જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. બેઠકજીમાં 45મી બેઠક શ્રી કૃષ્ણાનદીની બેઠક. શ્રી આચાર્યજી મહાપ્રભુજીની બેઠક કૃષ્ણા નદીના તીરે પીપર વૃક્ષની નીચે આવેલ છે, ત્યાં આપ બિરાજ્યા છે. ત્યારે દામોદરદાસજીને આજ્ઞા કરી કે અહીંયા તૈલંગ બ્રાહ્મણ માયાવાદી બહુ છે, તેથી વાદ વિવાદ કરી માયામત ખંડન કરી ભક્તિ માર્ગ સ્થાપન કરશું. પહેલાં તો અહીં સપ્તાહ કરશું. તે સાંભળી અને માયાવાદી અહીં આવશે અને સહજમાં ચર્ચા થશે. પછી આપે શ્રી ભાગવત પારાયણનો આરંભ કર્યો. આ સમાચાર માયાવાદી પંડિતોએ સાંભળ્યા કે શ્રી વલ્લભાચાર્ય દિગ્વિજય કરી આવીને કૃષ્ણ નદીના તીર ઉપર બિરાજે છે. તેથી બધા પંડિતો એકમત થઈ અને કૃષ્ણ નદીના તીર ઉપર આવ્યા. ત્યાં ચારેય સંપ્રદાયના વૈષ્ણવ પણ આપના દર્શન કરવા આવ્યા અને વૈષ્ણવોએ વિનંતી કરી કે મહારાજ, અહીંયા માયાવાદી બહુ જોર છે અને અમને બહુ દુઃખ દે છે. આપ વિષ્ણુ સ્વામી સંપ્રદાયના આચાર્ય છો, તેથી અમારું રક્ષણ કરી અને માયામતનું ખંડન કરો. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે અમે એના માટે જ આવ્યા છીએ. આજે સપ્તાહની સમાપ્તિ થઈ ચૂકી છે અને માયાવાદી પણ આવશે. એટલામાં તો માયાવાદી પણ આવી પહોંચ્યા અને તે બધાને આપે આદર કરી અને બેસાડ્યા અને પછી ચર્ચા કરી. ત્યારે એક પ્રહોરમાં સેંકડો પંડિતોને આપે નિરુત્તર કર્યા, માયામત ખંડન કરી અને ભક્તિ માર્ગનું સ્થાપન કર્યું. તેથી ચારેય સંપ્રદાયના વૈષ્ણવો બહુ જ પ્રસન્ન થયા અને વિનંતી કરી કે મહારાજ, કૃપા કરી અમને શરણે લ્યો. ત્યારે આપે આજ્ઞા કરી કે રુદ્રાક્ષ ઉતારી અને કૃષ્ણા નદીમાં સ્નાન કરી અને આવો. પછી માયાવાદી સ્નાન કરીને આવ્યા ત્યારે આપે કૃપા કરી અને નામ મંત્ર આપ્યો અને તુલસીની માળા પહેરાવી. ત્યારે કૃષ્ણા નદીના તીર ઉપર જે જે કાર થયો અને પંડિતો દંડવત કરી અને પોતાને ઘરે ગયા. ઇતિ શ્રી કૃષ્ણા નદીના તીરની બેઠક ચરિત્ર સમાપ્ત. શ્રી વલ્લભાધીશ કી જય.